ભાવનગરમાં વીજ ચેકિંગ દરમિયાન ઝડપાઈ લાખોની વીજ ચોરી. જેસર બગદાણા પંથકમાં એકતાલીસ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ છે. ચુમ્માલીસ અધિકારીની ટીમે એકસો અઢાર જગ્યા પર વીજ ચેકિંગ કર્યું હતું. તો વીજ ચેકિંગ ટુકડીના ધામાથી વીજ ચોરી કરતા તત્વોમાં પણ ફફડાટ ફેલાયો છે. પીજીવીસીએલની ટીમે ચુસ્ત બંદોબસ્ત સાથે તપાસ હાથ ધરી હતી. ભાવનગરમાં અલગ અલગ વિસ્તારોમાંથી વીજ ચોરી ઝડપાઈ છે. જેસર બગદાણા પંથકમાંથી એકતાલીસ પોઈન્ટ સિત્તેર લાખની વીજ ચોરી ઝડપાઈ છે. અલગ અલગ ટીમો બનાવી ચુમ્માલીસ જેટલા અધિકારીઓએ તપાસ કરતા એકસો અઢાર જેટલી જગ્યાઓ પર વીજ ચેકિંગ કરવામાં આવ્યું હતું. વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરાતા જ જે વીજ ચોરો છે તેમાં ફફડાટ ફેલાયો છે. તો પીજીવીસીએલની ટીમે ચુસ્ત બંદોબસ્ત સાથે તપાસ હાથ ધરી હતી. વીજ ચોરી કરતા તત્વોમાં પણ ફફડાટ ફેલાયો છે. પીજીવીસીએલની ટીમે ચુસ્ત બંદોબસ્ત સાથે તપાસ હાથ ધરી હતી. ભાવનગરમાં અલગ અલગ વિસ્તારોમાંથી વીજ ચોરી ઝડપાઈ છે. જેસર બગદાણા પંથકમાંથી એકતાલીસ પોઈન્ટ સિત્તેર લાખની વીજ ચોરી ઝડપાઈ છે. અલગ અલગ ટીમો બનાવી ચુમ્માલીસ જેટલા અધિકારીઓએ તપાસ કરતા એકસો અઢાર જેટલી જગ્યાઓ પર વીજ ચેકિંગ કરવામાં આવ્યું હતું. વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરાતા જ જે વીજ ચોરો છે તેમાં ફફડાટ ફેલાયો છે. તો પીજીવીસીએલની ટીમે ચુસ્ત બંદોબસ્ત સાથે તપાસ હાથ ધરી હતી.